શાસ્ત્ર વિદ્યાલયના તમામ ગુરુજનોને વિનંતી કરીશ કે આપ કથામંચ પર પધારી ઠાકોરજીનું દર્શન પૂજન અને આ પરિવાર વતી જિજ્ઞેશ દાદાના કરકમળોથી આપનું પૂજન ભાવ સ્વીકારશો. તમામ ગુરુજનો પ્લીઝ જરા ગતિ કરશો. પપ્પુભાઈ ઠક્કર શ્રી જલા પરિવાર આણંદ તરફથી એમના માતુશ્રીના જન્મદિવસ નિમિત્તે સૌ ભજન કરી શકે, સૌ સત્સંગ કરી શકે એ માટે 1000 જેટલા પરિવારોને કથા કીર્તન બુક એમના તરફથી ભેટ મળવાની છે. આપ સૌને ખૂબ ગંભીર રીતે હાર્દિક વિનંતી કે પરિવાર દીઠ એક જ બુક આપ ત્યાં તથાસ્તુ વિદ્યાપીઠના કાર્યાલય, જે કાર્યાલય પાસે કાર્યકર્તા બેઠા છે એમની પાસેથી એક કથા કીર્તન બુક મેળવી લેશો. અને આ પપ્પુભાઈ ઠક્કર તરફથી 21,000 રૂપિયાનું તથાસ્તુમાં દાન મળ્યું છે, એમનો આભાર. સાથે સાથે 51,000 રૂપિયા પન્નાબેન હર્ષદભાઈ શાહ તરફથી, 21,000 રૂપિયા સમૂહ લગ્ન નિમિત્તે, 11,000 રૂપિયા કનૈયાલાલ લક્ષ્મીદાસ ભાનુશાળી વાપીના માતા પિતાની પુણ્યતિથિ નિમિત્તે આજીવન દર વર્ષે એમની તિથિ નિમિત્તે 11,000 રૂપિયાનું અનુદાન તથા વિદ્યાપીઠને પ્રાપ્ત થયું છે. અરવિંદભાઈ, અમિતભાઈ, નિમિષાબેન, સ્મિત પટેલ, ગ્રેસી પટેલ, કૃણાલ પટેલ, આરતી પટેલ અને અમિતભાઈ સૂચવે એ પરિવારજનો આરતી માટે કથામંચ પર આવી જશે. એ દરમિયાન હું આ યાદી ઉલ્લેખિત કરી દઉં. 5100 રૂપિયા ચંદ્રકાંતભાઈ અનંતરાય સોની ખંભાત વટાદરવાળા, 5000 રૂપિયા સેજલ ભાવેશભાઈ સોની પેટલાદ વાહણવટી જ્વેલર્સ, 5000 રૂપિયા સરોજબેન રમેશભાઈ પટેલ દંતાલી, 11,000 રૂપિયા સ્વર્ગસ્થ લખીબેન ડાયાભાઈ તળપદા હસ્તે ભારતીબેન લક્ષ્મણભાઈ તળપદા પેટલાદ, 11,000 રૂપિયા સ્વર્ગસ્થ જયમીનભાઈ દિલીપભાઈ પટેલ જલસણ, 10,000 રૂપિયા શિવાંશ યક્ષ પટેલ નૂર તલાવડી પેટલાદ તરફથી, 11,000 રૂપિયા સ્વર્ગસ્થ અમૃતબેન મોટરભાઈ પ્રજાપતિ હસ્તે હંસાબેન ભરતભાઈ પ્રજાપતિ ધર્મજ, 5,000 રૂપિયા સ્વર્ગસ્થ પિતાશ્રી છોટાભાઈ કાળીદાસ પટેલ હસ્તે નગીનભાઈ પટેલ જલુંદા, 5,551 ભાર્ગવી જયેશકુમાર તળપદા ભોજનાલય માટે પેટલાદ, 5,000 રૂપિયા ધર્મિષ્ઠાબેન ભાઈલાલભાઈ પટેલ સુંદરા, 5,000 રૂપિયા જ્યોતિબેન નવીનભાઈ પંચાલ પેટલાદ, 21,000 રૂપિયા પપ્પુભાઈ ઠક્કર શ્રી જલા પરિવાર આણંદ તરફથી, 5,111 મીનાબેન વિજયભાઈ ભટ્ટ રસોડાની સેવા અર્થે આણંદ, 5,100 રૂપિયા નેહુલ પ્રણવ શુક્લા અગિયારસ નિમિત્તે નવી મુંબઈ. 5001 પ્રતીક્ષાબેન દર્શનકુમાર પટેલ હસ્તે કમલેશભાઈ ડી પટેલ ખંભાત. 25,000 રૂપિયા સ્મિતાબેન પટેલ યુએસએ ગૌશાળા માટે. 21,000 રૂપિયા સ્મિતાબેન પટેલ યુએસએ તથાસ્તુ વિદ્યાપીઠ. 5000 રમીલાબેન ચતુરભાઈ પરમાર, ચતુરભાઈ અંબાલાલ પરમાર રસોડાની સેવામાં પેટલાદ તરફથી. 11,000 રૂપિયા સ્વર્ગસ્થ ભાનુભાઈ રમણભાઈ પટેલ હસ્તે માયાબેન ભાનુભાઈ પટેલ. 11,000 રૂપિયા રાધે રાધે વાસણ અર્થે અરડી તરફથી. 7,000 રૂપિયા ગીતાબેન બિપિનભાઈ સોલંકી ખંભાત તરફથી. 5,000 રૂપિયા લીલાબેન બાબુભાઈ સાણંદ તરફથી. 5,000 રૂપિયા હર્ષ પિયુષભાઈ પુરોહિત હસ્તે મિતભાઈ પુરોહિત ધર્મજ. 5,000 રૂપિયા રામ ભરોસે રાધે રાધે આણંદ. 5,000 રૂપિયા જ્યોતિબેન રાજેન્દ્રભાઈ પરીખ આણંદ તરફથી. 5,000 રૂપિયા નારાયણદાસ કેશવલાલ ધર્માદા ટ્રસ્ટ હસ્તે જ્યોતિબેન પરીખ પેટલાદ. 5,000 રૂપિયા એક વૈષ્ણવ તરફથી ધર્મજ. 5101 સ્વર્ગસ્થ હસમુખભાઈ ભાઈજીભાઈ પટેલ હસ્તે રેણુકાબેન પેટલાદ તરફથી. 5,555 અશોકભાઈ શાંતિલાલ પેટલાદ આદિરામ. 5,000 રૂપિયા મુક્તાબેન રાજુભાઈ પટેલ પેટલાદ. 5100 રૂપિયા પ્રફુલભાઈ અંબાલાલ પટેલ જોગણ અને 5,000 રૂપિયા નૈનાબેન રવિકાંત પટેલ પૂર્વ આણંદ જિલ્લા ભાજપ સંગઠન મંત્રી. 5,000 રૂપિયા ગઢવી રામોદરી મહિલા મંડળ રામોદડી. 11,000 રૂપિયા રાધે રાધે કૃષ્ણ સખી મંડળ પૂર્ણાનંદ સોસાયટી પેટલાદ. 7,000 રૂપિયા ચાર જ છે. આવો આજની આરતી સંપન્ન કરીએ. 8:30 કલાકે ઠાકોરજીના દર્શન માટે જમણા હાથે દાદાના નિવાસ સ્થાને પધારવા સૌને નિમંત્રણ સાથે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.